સ્વરાજ્યની ચૂંટણી પહેલા કોંગ્રેસ નેતા ભરતસિંહ સોલંકીનું શક્તિ પ્રદર્શન યોજાશે. ભરતસિંહના જન્મદિવસના દિવસે અમદાવાદમાં શક્તિ પ્રદર્શનનું આયોજન કરાયું છે, જેના ભાગરૂપે ભરતસિંહ સોલંકીના સમર્થકોએ પોસ્ટર લગાવ્યા છે. અમદાવાદમાં પ્રદેશ કોંગ્રેસ ઓફિસ બહાર લાગેલા પોસ્ટરમાં ભરતસિંહને જનયોદ્ધા ગણાવ્યા છે. સાથે જ આ પોસ્ટરમાં કમબેકનું લખાણ પણ જોવા મળ્યું. શહેરના સરદાર પટેલ રિંગ રોડ પર થનારા શક્તિ પ્રદર્શનમાં જોડાવા માટે રાજ્યભરના કોંગી નેતાઓને આમંત્રણ અપાયું છે.
છવ્વીસ નવેમ્બર એટલે કે આવતીકાલે કોંગ્રેસના દિગ્ગજ નેતા ભરતસિંહ સોલંકીનો જન્મદિવસ છે ને ત્યારે શુભેચ્છા પઠવાય તે સ્વાભાવિક બાબત છે, પરંતુ જે પ્રકારે પાલડી કોંગ્રેસ ઓફિસ બહાર જે પોસ્ટરો લાગ્યા છે, આ પોસ્ટરની પોસ્ટરોની અંદર ભરતસિંહ સોલંકીના ફોટોની સાથે કેટલાક સ્લોગન લખવામાં આવે છે કે જેમાં જનયોદ્ધા દિવસ સાથે જનયોદ્ધા, જનહિતેચ્છુ, જનમિત્ર અને સાથે બે લાઈન આપવામાં આવી છે કે સ્વર્ણિમ યુગનો થશે કમબેક, ગુજરાત કરશે કમબેક. એક આ શુભેચ્છા સાથેના આ સ્લોગન સાથેના વિવિધ કોર્પોરેટર કાર્યકર્તાઓ દ્વારા પોસ્ટરો અહીંયા લગાવવામાં આવે છે, જે ક્યાંક એ બાબત સૂચવે છે કે એક આ શક્તિ પ્રદર્શન જે છે તે આ જન્મ દિવસના બહાને થવા જઈ રહ્યું છે. જે સોલા ભાડજ ખાતે જે નિસર્ગ ફાર્મ જે છે ત્યાંના આ કાર્યક્રમનું આયોજનના આ પોસ્ટરો, આ શુભેચ્છાના પોસ્ટરો લાગ્યા છે અને ખાસ કરીને આ જન્મદિવસની સાથે એક સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલાનો આ એક માહોલ કહી શકાય છે, જેના કારણે આ શક્તિ પ્રદર્શન હોવાની વાત છે. અને જે પ્રકારની માહિતી મળી રહી છે, વીસ હજાર જેટલા લોકોને અહીંયા એકઠા કરવાની વાત છે કે જ્યાં ગુજરાતભરમાંથી સારા એવા લોકોને અહીંયા બોલાવવામાં આવશે અને જે પ્રકારે સ્લોગન લખવામાં આવે છે તેમાં જનયોદ્ધા દિવસ એટલે કે આ તમામ લોકોને એકઠા કરીને ભરતસિંહ સોલંકીના સમયે માહોલ શું હતો, અત્યારનો માહોલ શું છે, પાર્ટીને કઈ રીતે આગળ લાવી શકાય છે તે બાબતોની ચર્ચાઓ થઈ શકે છે. અને સાથે જ જો આ ગુજરાત કમબેક કરશે તેની એક ઉલ્લેખ કરવામાં આવે છે, સ્વર્ણિમ યુગનો થશે કમબેક તે ઉલ્લેખ કરવામાં આવે છે, જેમાં કદાચ આવનારા દિવસોમાં કોક નવા ફેરફાર આવી શકે છે અને આ ફેરફારને લઈને, આ તૈયારીઓને લઈને કદાચ આ પ્રકારના પોસ્ટર, આ પ્રકારનો કાર્યક્રમ, આ પ્રકારના શક્તિ પ્રદર્શન થવા જઈ રહ્યું છે, જે હાલ આ આયોજન છે, પરંતુ સ્પષ્ટતા ત્યારે થશે કે જ્યારે આ કાર્યક્રમ યોજાય તે બાદ શું જાહેરાત થાય છે. પરંતુ હાલ આ જન્મદિવસની ઉજવણી સાથે એક આ શક્તિ પ્રદર્શનનો માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે. કેમેરામેન અજય પટેલ સાથે દર્શક રાવલ, વીટીવી ન્યૂઝ, અમદાવાદ.